હરિયાણાના નૂહમાં ગત વર્ષની હિંસા બાદ ફરી પાંડવકાળના શિવ મંદિરોમાં બ્રજમંડલ યાત્રા કાઢવામાં આવી રહી છે. નહાડેશ્વર મંદિરે જલાભિષેકથી શરૂ થયા બાદ આ યાત્રા ફિરોઝપુર ઝિરકાના ખીરકેશ્વર મંદિરે પહોંચશે. ત્યાં જલાભિષેક બાદ પુન્હાના સિંગર શ્રીગેશ્વર મહાદેવ મંદિરે યાત્રાનું સમાપન થશે. આ યાત્રા એંસી કિલોમીટર લાંબી છે, જેના માટે વહીવટીતંત્ર દ્વારા પાંચ કલાકનો સમય નક્કી કરવામાં આવ્યો છે. હિંસાના ડરને જોતા વહીવટીતંત્રે સોમવારે સાંજે છ વાગ્યા સુધી અહીં ઇન્ટરનેટ બંધ કરી દીધું છે. નૂહમાં બે હજાર પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. ડ્રોન દ્વારા અરવલ્લીની પહાડીઓ પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા યાત્રાને બંને તરફથી સુરક્ષા કવચ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગયા વર્ષે બ્રજમંડલ યાત્રા દરમિયાન થયેલી હિંસાને જોતા પોલીસે સમગ્ર બજાર બંધ કરી દીધું છે. આ સાથે ઇન્ટરનેટની સેવા પણ બંધ કરી દેવામાં આવી છે. યાત્રામાં કોઈ અડચણ ન આવે તે માટે આ પગલું લેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.